શુક્રવારે મોડી સાંજે ઉધના મગદલ્લા રોડ પર એસડી જૈન સ્કૂલ પાસે દારૂના નશામાં અકસ્માત સર્જનાર અતુલ બેકરીના માલિક અતુલ વેકરિયાના અકસ્માતમાં ઘવાયેલી એક યુવતીનું મોત નીપજવા પામ્યું છે, જ્યારે દંપતી હાલ સારવાર હેઠળ હોસ્પિટલમાં છે. તો અકસ્માત સર્જનારા અતુલ બેકરીના માલિકના ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ સાથે ઘરોબો હોય પોલીસ કૂણું વલણ અપનાવી રહી હોવાની ચર્ચા શહેરભરમાં જોવા મળી હતી. સુરતના પોશ વિસ્તાર ગણાતા ઉધના મગદલ્લા રોડ પર એસડી જૈન સ્કૂલ પાસે શુક્રવારે રાત્રે 8:30 કલાકે લક્ઝરિયસ મોટર કારના ચાલકે બે મોપેડ ઉડાવી દીધા હતા. કારનો ચાલક જાણીતી અતુલ બેકરીનો માલિક અતુલ વેકરિયા જાતે કાર ચલાવતો હતો તેવું જાણવા મળ્યું છે. ટોળાએ અતુલ બેકરીના માલિકને પકડી ઉમરા પોલીસના હવાલે કર્યો હતો. તો અકસ્માતમાં ઘવાયેલી યુવતી વેસુ અભિષેક પાર્કમાં રહેતી ઉર્વશી હોવાનું સામે આવ્યું હતું. તેને ગંભીર હાલતમાં સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં સારવાર દરમિયાન યુવતીનું હોસ્પિટલના બિચાને કરુણ મોત થતાં પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. હાલ તો આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં કારની અડફેટે બે જેટલા મોપેડ પણ આવી હોવાનું નજરે પડે છે. વધુમાં જ્યારે અન્ય એક્ટિવા મોપેડ પર દંપતીને પણ અડફેટે લીધા હતા, જોકે બંને ઈજા થઈ ન હતી. વધુમાં ગમખ્વાર અકસ્માત સર્જી યુવતીનું મોત નિપજાવનારા અતુલ બેકરીના માલિક અતુલ વેકરિયાના ભાજપના મોટા નેતાઓ સાથે ઘરોબો હોય, જેને લઈને પોલીસ પણ અકસ્માતની હળવી કલમો તેની સામે લગાડેલી હોવાની શહેરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.